ફેમિલી અત્યારે મહુવામાં ધબ ધબાટી વરસાદ આવે લઈ જશે. હું જયદીપભાઈ, કેમ જયદીપ?
વેપારી છે.
શા લઈને આવ્યા છે?
શ્રી રામ જૈન મંદિર પાર્થ રિયલ મોમેન્ટમાં ફરી વાર તમારું સ્વાગત છે. કેમ છો બધા? મજામાં મજામાં જ છે. તો જઈએ આજે મોજ કરી થોડી. બાકી બહારનો નજારો તમને બતાવું. વરસાદ જેવો માહોલ છે, પણ વરસાદ જે આવ્યો નથી, જેવો તો ઝરમર આવે છે. જબલું લેવા ગયા, પેલા થેલી લેવાની હતી તો એ જબલું લઈને આવ્યા. એને ખબર નથી પડતી, વારા ઘડીએ ધોડાવવા પડે છે, ત્યારે નમસ પડે છે. અમારા જયદીપભાઈ પણ આવી ગયા છે ને હવે આપણે જાન છે Mahuva.
મોર્નિંગ, હર હર મહાદેવ.
આપણે પેલા હજી રોહિતભાઈની ઓલે જાન છે, કેમ લોકેશન ચેન્જ થઈ ગયું છે, તો આપણે બતાવી તમને.
હા, રોહિતભાઈ દુકાન જવાનું. હા, લોકેશન ચેન્જ થઈ ગયું છે, તો દુકાને જઈને બધું બતાવીએ.
હા યાર, સાહેબોની સાહેબોની રેલી આલી જો ભાઈ. છોકરાઓ બધા રેલીમાં નીકળી ગયા છે. સવાર સવારમાં જૂની સ્કૂલે આવી ગયા છે. પ્રવેશ કાર્ય.
ફેમિલી અત્યારે મહુવામાં ધબ ધબાટી વરસાદ આવે છે. અમારા ગામમાં આવો નથી આવતો એટલે મજા નહીં આવતી બહુ. જયદીપભાઈ અમારા વાવણી વાટે છે, કેમ જયદીપભાઈ?
વાવણી માટે ફાઇનલી વરસાદ થઈ ગયો એટલે આનંદ આવી ગયો.
અમારા નરેશભાઈ જો મુંજાઈ ગયા છે થોડા.
બહુ મજા આવી ગઈ. વરસાદ હારો વરસાદ
ફેમિલી અત્યારે વરસાદના પલ્લી જાય છે. હું જયદીપભાઈ, કેમ જયદીપભાઈ?
હા, ઓ પલ્લી જવાય, બહુ વરસાદ આવ્યો. આમ પાણી બતાવો તો.
આવું ગામડે આવતો ને પણ વરસાદ. અમે આવ્યા છે અત્યારે અમારા રોહિતભાઈની દુકાને. તમને એકવાર દુકાન બતાવી પેલા.
માં ભવાની પ્રોવિઝન સ્ટોર આવેલું છે આપણે મહુવામાં છે. તો આપણે આ છે આહિર જ્ઞાતિની વાડી, આપણે જોઈ લીધી છે બધાએ. અહીંયા વાસી તળાવ બાજુનો રસ્તો જાય છે. આહિર જ્ઞાતિવાડીની એક્ઝેક્ટ સામે આપણે છે. અમારા નરેશભાઈ આવે છે સા લઈને. આમ તમે જો, આમ આ કઈ સા લઈને આવ્યા છે? અમારા નરેશભાઈ સા લાવવાનું કીધું તો આ ભૂકી લઈને આવ્યા. તો મને એવું લાગ્યું રોહિતભાઈ ખોળોતામાં હાસુ સા છે કે ખાલી આ ભૂકી છે? છે છે ભાઈ સા. આ તો હું વરસાદની પલ્લે નહીં ને એટલે લાવેલા છે.
ફૂલ પલ્લી જાય એટલે પેલા તો સા પીવી પડે, એટલે ગરમા ગરમ.
બીજી વાત પછી
બીજી વાત પછી અમારા રોહિતભાઈની દુકાન છે. આ રોહિતભાઈ અહીંયા કેવો ધંધો હાલે?
હાલે છે, સારો છે.
પેલા આપણે એક બ્લોગ બનાવ્યો હતો, પણ આ લોકેશન બરોબર જામે એવું નહોતું ને સારું નહોતું. અહીંયા બધી પબ્લિક વધી જાય છે.
અહીંયા લોકેશન સારું છે, વેપાર થાય છે સારો.
હમ એડ્રેસ તો તમને બતાવી દીધું. દુકાનમાં ઓલમોસ્ટ બધો સામાન મળે ને આપણે.
બધો બધો જથ્થા બંને છૂટક તમારે જેવો લે જોવો એમ.
હમ અહીંયા તમે તારે આવજો ને કોન્ટેક્ટ નંબર આપણે એડ્રેસ પણ લખી નાખશું. ડી
સીધી તમારું શું કેવું કહે કેવું કે
તો બેસ્ટ.
બે શબ્દો. તો રોહિતભાઈ દુકાન ફેરવી નાખી છે અહીંયા, તો કોઈને છૂટક વેપાર વેપારી હોય કે જથ્થાબંધ જે માલ જોતો હોય રોહિતભાઈ નો કોન્ટેક્ટ કરવાનો, તમને નંબર આપી દે, બરોબર?
હા, એમ અંદર ડિસ્ક્રિપ્શનમાં મોબાઈલ નંબર આપી દઉં. પેલા આમાં જયદીપભાઈ સાપ આવ્યો પડે, ઠંડા ગરમ થઈ ગયા છે થોડાક. એમાં નરેશભાઈ તો નાવા જ નહોતા જતા, કેમ કે એને ઓગળી જવાનું હતું.
આ ઉતરી જાય.
કેમ કે ઓલા વાળ કપાવાળા શું કે એમ કહી દીધું કે તમે પલ્લે લાવશો ને તો વાળ નહીં કાપ દે. તો આ ફેમિલી આપણે તમે જોઈ રહ્યા છો કેટલો બધો સામાન આપણે વેચે છે પ્રોવિઝન સ્ટોરમાં, ઓલ વસ્તુ વેચે છે. અને એ વગરનું આપણે શું કહેવાય ખાણ કપાસિયાનું પણ વેચે છે. તમે જોઈ રહ્યા છો તો એકવાર જરૂર અહીંયા આવવું અને આપણે રોહિતભાઈ પાસે મળવું.
બહુ મોટા વેપારી છે હો.
હા એમ તમે જો સપોર્ટ કરશો ને પ્રેમ હારો દેવો તો આપણે બધું વેચાય. એટલે તમારે બધાને આવવાનું જ છે પાક્કું. અને જેટલા આવ્યા એ કોમેન્ટ કરજો, ન આવ્યો હોય એની કોમેન્ટ કરીને અહીંયા આવજો જ તે. ફાઇનલી ફેમિલી આપણે ઘરે પહોંચી ગયા છીએ ને તો વાવણી થઈ ગઈ છે ગામમાં અને મજા આવી ગઈ છે. વરસાદને નાહી ધોઈ લીધા અને Vlog સારો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય હનુમાન દાદા.